પીરહવા મણીએ બાળકોની સામે, તો એ કંઈક બાપુ અમારી તો એક બાઈટ હવે વધારજો. અને ઘણા ઘણા તો દાખલા છે, બાપ દીકરો હારે રમતા હોય, મોજ કરતા હોય, હારી જાય તો લાવો બાપુ બસતો. પણ આ કોઈને સારું ન લાગે. માણસ માત્રને અનીતિનું ધન કોઈને શું કરે? ગમે એટલે તમે રૂપિયા જીતીને શું કરે માણસ? જેટલો લાભ વધે ને એટલો લોભ વધે. જે માણસ જીતે એ કોઈ દિવસ ભોગ ન ભોગવી શકે, એ રૂપિયો એ ભોગવી ન શકે. આઠેમ હોય ને એટલે ભાઈ રમવા ગયા હોય ને બાને ને વહુને ને બધાને ખબર હોય કે આવીને જો સીધો એમ કે લાવો ખાવાનું, કે આ હારીને આવ્યા ભાઈ. પછી એમ કે બધા અત્યારે ત્રણ વાગ્યા, અત્યારે ખાવાનું ક્યાંથી હોય? પછી પગ પસાડે, રાખવું પડે ને ખબર નહીં બાપ આવશે. હું કઈ બિઝનેસ કરવા ગયો હતો તે બાપ ત્રણ વાગે આવશે. એના ઘરના ખરેખર એને એટલા કંટાળી ગયા હોય ને કે એને એમ થાય કે હવે ખરેખર જો એનું હાલે તો એને હવાર હાથ બે બે ત્રણ ત્રણ ટાઈમ મારે, પણ હવે આ પાછા હોય જુગારી રીહવાળા બહુ હોય, હારી જાય તો કુંભારની ગધેડા ઉપર, પછી ઘેર આવીને ઠમઠોરે. મારા વાડામાં પાથરેલી સોપાટ જમાદાર જુગાર રમે. આ સોપાટ પાથરી કેટલું હારે ને ક્યાં હારે ને કેમ હારે કાંઈ ખબર ન પડે. થોડુંક હારી જાય ને પછી પાછો પસ્તાય કે આ બે વીઘા ગઈ ને, પણ હે ભગવાન જો હવે થોડુંક જીતું ના બે વીઘા જો પાછી આવી જાય ને એટલે જુગારનું પાણી મૂકી દઉં. અને સૌથી વધારે પાણી મૂકવામાં જુગારીનો નંબર આવ્યો. પંદર પંદર દીએ પાણી મૂકે. હવે રમે એને બ્રહ્મહત્યાનું પાપ, હવે રમે એના બાપના હમ છે. દર કોઈને કોઈ તહેવાર આવે ને કે આજ શું છે, તો કે આજ તો પૂનમ છે, તો બસ આ પૂનમથી બેન આપણે. આજ શું છે, તો કે હવે અખાત્રીજ આવે તો અખાત્રીજથી બેન. પાનાને હાથ નહીં લગાડવાના. પછી સાપકાટ રમે, પાનાને હાથ લગાડવાની ના પાડી કે હવે પાનાને તો અડે જ નહીં, પણ ટોસ ઉલાળો કે હવે તો મેસું રમે, ઓલા ન્યા રમે ને આ અહીંયા રમે. આ એકાદશી નહીં, એકાદશીનું ગણિત બહુ ઉત્તમ છે. એકાદશી એટલે શું છે? અગિયારસ સિવાયની બધી તિથિનો સરવાળો કરો. એકમ વત્તા બીજ વત્તા ત્રીજ વત્તા ચોથ વત્તા પાંચમ વત્તા છઠ, અગિયારસને બાદ કરો, ટોટલ આવશે એકસો ને નવ.
હવે તો સરવાળા આપણે ગણિતના મગજ તો કેલ્ક્યુલેટરને આપી દીધા. પેલા અડધાન પાયાન પોણિયાન પૂઠાન બધા ભણતા, પણ હવે તો એ બધું ગયું. પાંચ વત્તા પાંચ તો કે ઉભા રહ્યો દસ. એકસો ને નવ સરવાળો આવે. એકસો ને આઠ મણકા હોય ને એક ગેરું હોય. આ માળા પંદર દિવસ ભલે પ્રવૃત્તિની માળા ચાલે, પણ એકાદશી એટલે પવિત્ર દિવસ. આજે મનને સંસારમાંથી વાળીને પરમાત્મામાં લગાડવાનું છે. આજ મનરૂપી જે ઘોડો છે એને એનો ઘાસચારો નથી આપવાનો. આજ તો એને પરમાત્માના શરીરને પરમાત્માને ખીલે બાંધવાનો છે. એકાદશી ભગવાન એમ કહે કે મને સર્વથી શ્રેષ્ઠ દિવસ પ્રિય હોય તો એકાદશીનો. આડે દિવસે તમે એક હજાર નામ લ્યો, પણ એકાદશીને દિવસે એક નામ લ્યો ને તોય પરમાત્મા રાજી થાય. ભાગવતના મહાત્મામાં તો ત્યાં સુધી કીધું, એકાદશીને દિવસે જે ભાગવત વાંચતો નથી, એકાદશીને દિવસે જે ભાગવત સાંભળતો નથી, ગીતા વાંચતો નથી અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતો નથી, એ માણસ નહીં પણ પશુ છે. અંબરીશ એકાદશીનું વ્રત કરે છે. એક વર્ષ વ્રત કર્યું, વ્રતની પૂર્ણાહુતિ કરવાની તૈયારી છે. હવે દ્વાદશી પ્રધાન વ્રત હોય ને એટલે એનો એવો નિયમ હોય કે બારસનો થોડો ભાગ રહેતો હોય એ પહેલા પારણા કરી લેવા પડે. જો તિરસનો ભાગ લાગી જાય, તિરસ ચાલુ થઈ જાય તો એ ફળ વૃથા થાય. આપણે તિથિ ક્યારે પૂરી થાય એનું કાંઈ નક્કી નહીં હોય. તારીખ હોય તો આપણે કહીએ કે ભાઈ રાતના બાર વાગે તારીખ બદલી જાય. આપણે તો ઘણા ઘણા વારે રાતના બાર વાગે બદલી નાખે. શનિવાર છે તો હા શનિવાર કેટલા વાગે? સાડા બાર. તો હવે પાઉંભાજી મગાવો, બાર વાગે પૂરો થઈ ગયો. યાદ રાખજો, આપણો વાર સૂર્ય ઉદયથી બીજા દિવસના સૂર્ય ઉદય સુધી ચાલે. આજ સૂર્ય ઉગ્યો, આજે સોમવાર થયો, તો કાલનો સૂરજ ન ઉગે ત્યાં સુધી સોમવાર કહેવાય. તમે જન્માક્ષર બનાવવા બેસો તો કાલે સવારે ચાર વાગે કોઈનો જન્મ થાય તો એમાં સોમવાર લખ્યો હોય, મંગળવાર ન લખ્યો હોય. અને તિથિ ગમે ત્યારે પૂરી થાય. સૂર્ય કરતા ચંદ્રમાની ગતિ વધારે છે, સૂર્ય કરતા બાર અંશ વધી જાય એટલે એકમ પૂરી થાય, ચોવીસ અંશ વધે એટલે બીજ પૂરી થાય.
આ પ્રમાણે ક્યારેક બાર વાગે પૂરી થઈ જતી હોય, ત્રણ વાગે પૂરી થઈ જાય. આપણે ધોકા આવે ને, દિવાળીની નવા વર્ષની વશમાં ધોકો આવે, કારણ કે આ તિથિનું ગણિત છે. તો વ્રતની પૂર્ણાહુતિ કરવાની છે, વ્રતનું ઉદ્યાપન કરવાનું છે. દ્વાદશી પ્રધાન એકાદશી કરેલી છે. દુર્વાસા મુનિ પધાર્યા. અમરીશે સ્વાગત કર્યું, આવો મહારાજ, સ્વાગત છે આપનું. દુર્વાસાએ કીધું શું છે? તો બાપજી આજ તો એકાદશી છે, આજ મારે વ્રત છે, બહુ ઉત્તમ દિવસે આવ્યા છો. આ દિવસે આજ તમે ભોજન કરજો. અનાયાસે મારે ત્યાં પધાર્યા, અહીંયા તમે પારણા કરજો મારી સાથે. દુર્વાસા કે કઈ નહીં, હમણાં હું સ્નાન કરી સંધ્યાવંદન કરીને આવું છું, તું મારી વાટ જોજે. દુર્વાસા સ્નાન કરવા ગયા, સ્નાન કરી સંધ્યાવંદન કરવા બેઠા. સમય વીતવા લાગ્યો, બારસનો ભાગ પૂરો થવાની તૈયારીમાં છે. નિમંત્રણ આપ્યું હોય અતિથિને અને અતિથિ વગરના જમી લઈએ તોય પાપ લાગે, અધર્મ થાય. એક વર્ષ વ્રત કર્યું છે, જો બારસનો ભાગ પૂરો થાય પેલા પારણા ન કરે તો પણ અધર્મ થાય. પોતાના રાજ જ્યોતિષીને બોલાવ્યા, ગુરુજીને બોલાવ્યા, આ ધર્મ સંકટ છે, શું કરવું? સલાહ આપે કે હે અમરીશ, તમે નિર્જળા એકાદશી કરી છે, તમારે જમવું ન હોય તો કાંઈ નહીં, ખાલી આચમન કરી લો ને, ત્રણ વાર આચમન કરીને પાણી પી લો, તમારા પારણા પણ થઈ ગયા કહેવાય. અને ઋષિ આવે એટલે જમી લેજો, એટલે ઋષિનું ભોજન પણ તમારી સાથે થઈ ગયું કહેવાય. સલાહ માની પાણી લઈને કેશવાય નમઃ કરીને જ્યાં મુખમાં મૂક્યું અને દુર્વાસા આવ્યા, એ ઢોંગી, મને નિમંત્રણ આપીને એકલો તો પારણા કરે. જટા પછાડીને કૃત્યા ઉત્પન્ન કરી, કારણ કે શિવના અંશ છે ને. મારી નાખ આ દંભીને, આ પાપીને મારી નાખ. અમરીશની એટલી ભક્તિ હતી કે ભગવાનનું સુદર્શન એમની રક્ષામાં હતું. કૃત્ય આવીને જ્યાં અમરીશને બાળે એ પેલા સુદર્શને આવીને કૃત્યને બાળી નાખી. હવે સુદર્શન દુર્વાસાની પાછળ દોડ્યું. દુર્વાસાએ જોયું કે નારાયણનું છે સુદર્શન, ઉભો રહીશ તો હમણાં શિરચ્છેદ થઈ જશે. દુર્વાસા ભાગ્યા. સ્વર્ગમાં જઈને ઇન્દ્રને કહેવા લાગ્યા કે મને સંતાડી દો. ઇન્દ્રે પાછળ જોયું સુદર્શન આવે છે. મહારાજ મને માફ કરો, કારણ કે હમણાં આપણે બે મરી જાવું, આ તો મારો માલિક છે.
બ્રહ્માજી પાસે આવ્યા. બ્રહ્માજી કહે છે જલ્દી જતા રહો, આ તો સુદર્શન મારું માથું કાપી નાખશે. શિવજી પાસે આવ્યા, હે શિવ, હું તમારો અંશ, તમારા થકી મારો જન્મ, તમે તો બચાવો. શિવે કીધું કે ભાઈ મારું કામ નહીં, ભગવાનનું ચક્ર આવતું હોય હું પણ તમને શરણું નહીં આપું. ત્રણેય લોકમાં ફરી લીધા, ક્યાંય રક્ષા ન મળી. અર્જુન ગીતામાં કહીને, મારા ભક્તને કોઈ દુભવે તો લાગે મને બાણ. પાંડવોના રાજસૂય યજ્ઞમાં પિતામહ ભીષ્મે ઠરાવ મૂક્યો કે અગ્રિમ પૂજા ભગવાન કૃષ્ણની કરો. શિશુપાળ ભગવાનનો દ્વેષી હતો. એલફેલ બોલવા લાગ્યો ભગવાનના વિશે, ભગવાનને ગાળો આપવા લાગ્યો. એમ કહેવાય કે ભગવાને કીધેલું કે સો અપરાધ કરશે ત્યાં સુધી એને માફ કરીશ, પણ અહીંયા સો અપરાધ નથી કર્યા. ભગવાનને થોડી ગાળો આપી અને પિતામહ ભીષ્મને ગાળો આપવા લાગ્યા. આ વૃદ્ધ થયો, આને શું ખબર પડે, આ બ્રહ્મચારીનો ઢોંગ કરે, આ શુક્ર વગરનો છે, આ શુક્રહીન છે. અહીંયા વ્યાસ, આ બધા ઋષિઓ, મુનિઓ, સંતો બેઠા હોય અને આ ચોરની પૂજા કરાવે. આમ કહીને ભીષ્મ પિતામહનું જે અપમાન કર્યું ને, એટલે ભગવાને માથું કાપી નાખેલું. મને ગમે એટલી ગાળો દઈ દે પણ એને નહીં. શિવજીએ કીધું તમે જતા રહો, કારણ કે તમે ભક્તનો દ્રોહ કર્યો છે. અંતે દોડતા દોડતા જેનું ચક્ર છે એ નારાયણની પાસે આવે છે. હે નારાયણ, તમે તો રક્ષા કરો. નારાયણ કે દુર્વાસાજી, હવે તો મારું કામ નહીં, હું પોતે સ્વતંત્ર નથી. અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તોને આધીન છું. બુદ્ધિશાળી છે ને. દુર્વાસાજી કહે છે કઈ નહીં, રક્ષા ન કરો તો કઈ નહીં, આ તમારું દર્શન કર્યું એનું કઈ ફળ મળે કે નહીં મને? હા, ફળ મળે. શું જોઈએ માગો, મને સલાહ આપો કે હવે મારે શું કરવું પડે. ભગવાને સલાહ આપી કે મુનિ, આ બીજે ખોટા હું ફાંફા મારો, જેનો અપરાધ કર્યો એની માફી માગો ને. અને આપણે બધા આવું જ કરીએ, ઘેર માને ગાળ્યું દઈએ, હાહુને ઠોહા મારીને પછી મંદિરે પાવેલી મૂકી કે હે ભગવાન માફ કરજે, આજ મારે બાને આમ કહેવાય ગયું. ભગવાને કહે કે ભાઈ ઘા કરે પાછા, રામની હામાં કૃષ્ણની હામાં પાવલીના આઠાના રૂપિયાના ઘા કરે. ભગવાને વિચાર કરે કે આ મૂર્તિમાં જડી દીધો, નહીતર તો રાવણ પછી તારો જ નંબર હતો.
આ તારી પાવલી લઈ લે, તારે ઘેર જા ને તારી માને પગે લાગ, એને કે હવે કોઈ દી ગાળ નહીં દઉં, એની માફી માગ, હું માફ કરવા વાળો કોણ? ભગવાને કીધું કે આ નમન ને વંદન ને આ બધું મૂકો, જેનો અપરાધ કર્યો ન્યા જાઓ. સલાહ ગમી. દુર્વાસા આવ્યા છે, અમરીશના ચરણોમાં જ્યાં પડવા જાય ત્યાં તો અમરીશ સામેથી દંડવત કરે, બાપજી મને નરકમાં નાખવો? તમારા જેવા બ્રાહ્મણ, તમારા જેવા ઋષિ, તમારા જેવા સંત જો અમને વંદન કરે મારે નરકમાં જવું પડે, તો કે મને બચાવો. અમરીશે પ્રાર્થના કરી સુદર્શનની કે મારી ભક્તિમાં કોઈ શક્તિ હોય તો હે સુદર્શન તમે શાંત થાવો. ભગવાનનું સુદર્શન અદૃશ્ય થયું. અમરીશે કીધું, લો દુર્વાસા, ભગવાનની કૃપાથી તમારા પ્રાણ સંકટ જે ચક્ર હતું એ સંકટ ટળ્યું. દુર્વાસાએ રામ રામ કર્યા કે લ્યો તો હવે રાજા હું નીકળું. ક્યાં નીકળો? મારે આશ્રમે. આ દુર્વાસા બધે ફરવા ગયા ને, ઇન્દ્રમાન બ્રહ્મલોકમાન આ બધામાં એક વર્ષ નીકળી ગયેલું, એક વર્ષ ભટક્યા બધે. અમરીશે કીધું કે તમે જ્યારથી દોડતા દોડતા વહી ગયા ને ત્યારથી હજી સુધી મેં ખાધું નથી. મેં તમને નિમંત્રણ આપ્યું, પ્રભુ મારે ઘેર ભોજન કરો તો હું પારણા કરું. આવું અમરીશનું ચરિત્ર વર્ણવ્યું. સુકન્યાનું ચરિત્ર કીધું. ચવન ઋષિ તપ કરે છે. તપમાં એટલા બધા સમય, એટલા બધા વર્ષો નીકળી જાય, શરીર રાફડા જેવું થઈ જાય, અડધી આંખો ખુલ્લી છે. સુકન્યા પોતાના પિતાની સાથે જંગલમાં ફરતી ફરતી આવે છે, સિપાહીઓ ઘણા હોય છે. સુકન્યા થોડી બાલિકા છે, સોળ વર્ષની. રમત રમતમાં જોયું કે આ રાફડામાં બે મણી દેખાય છે. બે હુળા લઈ અને મણીમાં ભોંકી દીધા. આંખમાંથી લોહી નીકળવા લાગ્યું. સમાધિમાં છે એટલે ઋષિ કંઈ બોલ્યા નહીં. રાજાના, રાજાની પ્રજાના, એમના ઘોડા અશ્વ વગેરે જે હતા એ બધાના મળમૂત્ર અટકી ગયા. આવું તપ હતું ચવન ઋષિનું. રાજાએ કીધું કે ચોક્કસ આપણે ચવન મુનિનો કઈ અપરાધ કર્યો હશે. તપાસ કરી, રાફડાની માટી હટાવી, ઋષિ તપમાં બેઠા છે, બે આંખો ગુમાવી છે.
ઋષિની માફી માગી, પ્રભુ માફ કરો, મારી કન્યા છે એની ભૂલ થઈ. ઋષિની આજ્ઞા, ઋષિની ઈચ્છા જાણી એ સુકન્યા એને પરણાવી દીધી. સુકન્યા ઋષિની સેવા કરે છે. અશ્વિની કુમાર નામના બે વૈદ્યો છે દેવતાઓના, એને યજ્ઞનો અધિકાર નથી, એ વખતે નહીં હતો, એને આહુતિ નહીં મળતી. સુકન્યાએ કીધું, તમે મારા પતિની આંખોની રોશની આપી દો, એની સારવાર કરો, એને યુવાન બનાવી દો, અમે તમને યજ્ઞમાં ભાગ અપાવશું. એક સરોવર બનાવ્યું અશ્વિની કુમારોએ, ઋષિને સ્નાન કરાવ્યું, ઉપચાર કર્યા, ઋષિની આંખોની રોશની પાછી આવી. ત્યારથી ઋષિએ એમને યજ્ઞમાં ભાગ આપ્યો. આપણે અશ્વિની કુમારની આહુતિ આપે ને, એ ચ્યવન ઋષિએ એમનો ભાગ અપાવ્યો. આગળ જતા ઈક્ષ્વાકુ વંશનું વર્ણન કર્યું, માંધાતાની કથા કીધી. માંધાતાનો જન્મ થોડો વિચિત્ર છે. આજે આપણે ટીવીમાં સમાચાર આવે ને, પુરુષે ગર્ભ ધારણ કર્યો, પુરુષ બાળકને જન્મ આપશે, હમણાં પેપરમાં આવેલું. માંધાતાનો જન્મ પુરુષના ઉદરથી થયેલો. પુત્ર પ્રાપ્તિ માટેનો યજ્ઞ કરતા અને એમનું મંત્રાયેલું પાણી ભૂલમાં એ રાજા પી ગયા અને એમના પેટમાં ગર્ભ રહ્યો. એ માંધાતા. ડાબું પડખું ચીરી અને માંધાતાનો જન્મ કરાવ્યો. નામ પડ્યું માંધાતા. શા માટે? ઇન્દ્રએ કીધું કે મામ ધાતા, આ પિતાને પેટે અવતર્યો અને દૂધપાન કોણ કરાવશે, માટે મને ધાવજે. આમ કઈ આંગળી મુખમાં આપી ઇન્દ્રએ, નામ પડ્યું માંધાતા. આગળ જતા માંધાતાને પચાસ કન્યા થઈ. એક સૌભરી ઋષિ છે. ઋષિ એટલા બધા તપોબળી છે કે લોકો એને બરાબર તપ નથી કરવા દેતા. બસો ની બસો આવે, ક્યાંથી આવો? તો ડુંગરથી આવીએ ને, મોવાથી આવીએ ને, ભાવનગરથી આવીએ ને. હવે એને આદર સત્કાર તો આપવો પડે. તો ઋષિએ વિચાર કર્યો તપ કરવું છે, માટે જળમાં જતો રહું. પાણીમાં જઈને તપ કરે છે. આંખ ખોલી તો પાણીમાં માછલાને મૈથુન કરતા જોયા.
ઋષિને મનમાં કામ વાસના જાગી, મારું લગ્ન કરવા જેવું હતું, આ ખોટો સંન્યાસી થઈ ગયો, લાવ હજી ક્યાં મારી ઉંમર વહી ગઈ, હજી હું તો નાનો છું. સૌભરી ઋષિ માંધાતાને ઘરે આવ્યા. માંધાતાને કીધું કે હે માંધાતા, મેં સાંભળ્યું કે તારે પચાસ દીકરી છે. તો કે હા, એક દીકરી મારી હારે પરણાવ. માંધાતા જોવે ખવા હો વરહના છે, આ ધોળી દાઢી થઈ, લાકડીને ટેકે ટેકે આવ્યા અને હજી આને લગ્ન કરવા. પણ પાછા રાજા બીતા બહુ કે આ મુનિ શાપ આપી દે ને મારો આખો કુળનો નાશ થઈ જાય. એની કરતા યુક્તિ કરી, બાપજી હું ક્યાં ના પાડું લગ્ન કરવા ને? તો કે હા, અહીંયા ઉભા રહ્યો, મારી દીકરીઓને બોલાવવું, જે દીકરી તમને પસંદ કરે ને એને વરજો. માંધાતા તો બ્રાહ્મણ છે ને, ઓળખી ગયા કે દીકરો ચાલ ચાલે છે, કાંઈ વાંધો નહીં. સૌભરી ઋષિએ એવું સ્વરૂપ બનાવ્યું કે પચાસેય કન્યાઓ એનામાં મોહિત થઈ કે અમારે પણવું, અમારે પણવું, અમારે પણવું. પચાસેય કન્યાની સાથે લગ્ન કર્યા, અનેક વર્ષો ભોગ ભોગવ્યા. એકવાર દિવસ આથમતો એવામાં સૂર્યની સામે જોયું. માંધાતા કહેવા લાગ્યા પત્નીઓને, એટલે સંધ્યાવંદનનો સમય થયો, આસન લાવો, મારી માળા ક્યાં છે, મારી પોથી ક્યાં છે? કન્યાઓ હસવા લાગી કે મહારાજ તમારો દિવસ તો ક્યારનો આથમી ગયો, આ વર્ષોથી ક્યારેય સંધ્યા નથી કરી, આ તમારો દિવસ ક્યારનો આથમી ગયો. આ થોડો કૃષ્ણ જન્મ છે ને, એટલે થોડું અંધારું થાય તો મજા આવે. આ ઘડિયાળું તમે મૂકવા માંડે ને, પણ અહીંયા છે, થોડો સમય વધારે લાગશે, કારણ કે કાળો છે ને કાળિયો, એટલે એને અંજવાળામાં બહુ ન ફાવે, એટલે થોડુંક આપણે બહુ ન થાય કઈ નહીં. તમારી ઘડિયાળમાં પોણા સાત વાગ્યા ખબર છે. તો હસવા લાગી સ્ત્રીઓ, મહારાજ તમારો દિવસ તો ક્યારનો આથમી ગયો. અંતે ઋષિને ભાન થયું, આટલો સમય મેં વેડફી નાખ્યો. માળાને એનો સાધક મળ્યો, સૂર્યને એનો ઉપાસક મળ્યો. ઋષિએ તપ કરી પરમ ગતિને પામ્યા. હરિશ્ચંદ્રનું વર્ણન કર્યું. આપણે જે સત્યવાદી હરિશ્ચંદ્રની વાર્તાઓ સાંભળીએ, એમની કથા કીધી, એની કથાથી આપણે સુપરિચિત છીએ.
અનેક સંકટો આવ્યા પણ સત્યને છોડતા નથી. એમના વંશમાં આગળ જતા ત્રિશંકુ થયા. એમના વંશમાં આગળ જતા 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 સૂર્યવંશનું વર્ણન છે. સગર થયા. સગરને સાહીઠ હજાર દીકરા થયા. સગરના યજ્ઞનો ઘોડો ઇન્દ્રએ કપટથી લઈને કપિલ મુનિના આશ્રમે બાંધી દીધો. હા, ઘોડાને બાંધ્યો. સાઠ હજાર દીકરાઓ જઈ કપિલ મુનિને જેમ તેમ બોલવા લાગ્યા. કપિલ મુનિએ આંખ ખોલી, બધા બળીને ભડથું થઈ ગયા. રાજા વિચાર કરે કે હવે શું કરું, કેમ સદગતિ થાય? તો કે જો ગંગાજી આવે તો સદગતિ થાય. અંશુમાને તપ કર્યું, સગરે તપ કર્યું, દિલીપે તપ કર્યું, કોઈથી ગંગાજી આવતા નથી. અંતે ભગીરથે તપ કર્યું. તપ કરીને ગંગાજીને પ્રસન્ન કર્યા કે હે માતા, પ્રસન્ન થાઓ. ગંગાજી કે બોલો શું છે? અમારા પૂર્વજો જેની અવગતિ થઈ છે માં, સ્વર્ગમાંથી તમે અહીંયા આવો ધરતી ઉપર, તમે રાખની ઉપર ફરી જાઓ તો એની સદગતિ થાય. ગંગાજી રાજી થાય છે, હમણાં હું આવું, મને ઝીલવા વાળો કોણ છે? મને કોણ ઝીલશે? હું તો સ્વર્ગમાંથી પડીશ, પાતાળમાં હમાઈ જઈશ, મને ઝીલનાર હોવો પડે ને. શિવજીનું તપ કરે, ભગવાન ભોળોનાથ પ્રસન્ન થાય છે. બોલો ભગીરથ, પ્રભુ આપને ગંગાજીને ઝીલવા જોઈશે. ભોળાનાથે કીધું કઈ વાંધો નહીં. કૈલાસ પર્વત પર મહાદેવજી ઉભા, હાથમાં ત્રિશૂળ લીધું, જટાને ખોલી નાખી. સાહિત્યકારો આપણા ગાયને, અંગે અભિમાનને આભેથી ઉતરી, પડતા થા ધોધમાર પાણી. ગંગાજીને અહંકાર થયો, કોણ છે આ જોગી? કેજો હટી જાય, કેજો ખહી જાય, હમણાં માથે પડીશ ને તો માથું ચીરીને નીકળી જઈશ, પાતાળમાં લઈને જતી રહીશ. ભગીરથ કહે છે પ્રભુ સંભાળજો. મહાદેવજી કે આવવા દો. ગંગાજીનો પ્રવાહ આવ્યો, જટામાં આવ્યા, એવા ગૂંચવાણા જટાટ વિગલ અજ્વલ, જટારૂપી વનમાં ભૂલા પડી ગયા.
લપટ શેષ બાલ દીપચંદ્ર ચંદ્રબાલ વહે ગંગ જયનાલ રૂંઢમાલ રાજે. અનેક સમય સુધી ખૂબ અટવાયા, ખૂબ અટવાયા, એક ટીપું પાણીનું બહાર નથી આવતું. ગંગાજીનો અહંકાર ઉતર્યો. ભગીરથે પ્રાર્થના કરી, પ્રભુ આમાં હું આ ન્યા હતા કે અહીંયા છે, હું ફેર પડે, મારા પિતૃની કઈ આમ સદગતિ નહીં થાય, હવે બહાર કાઢો એને. એક લટ મૂકી અને લટ જ્યાં ખુલ્લી મૂકી તો આપણે બ્રહ્માનંદે ગાયું ને, શંકર તેરી જટા સે બહતી હૈ ગંગ ધારા, બહતી હૈ ગંગ ધારા.
શંકર તેરી જટા સે બહેતી હૈ ગંગધારા, બહેતી હૈ ગંગધારા.
કાલી ઘટા કે અંદર, કાલી ઘટા કે અંદર जिमि દામિની ઉજાલા, બહતી હૈ ગંગ ધારા.
કાલી ઘટા કે અંદર जिमी जामे ગંગધારા.
એક લટ મૂકી, ત્રણ ધારા થઈ, ત્રણ નામ પડ્યા, અલકનંદા, મંદાકિની અને ભગીરથ લાવ્યા માટે ભાગીરથી. આગળ ભગીરથનો રથ, પાછળ ગંગાજીનો પ્રવાહ. ધીમે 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 ગંગોત્રીથી નીકળી ગંગોત્રી, ઋષિકેશ, હરિદ્વાર, કનખલ, ફરતી ફરતી કપિલ મુનિનો જ આશ્રમ ગંગા સાગર, સાગરમાં મળી ગયા. સગરના સાઠ હજાર દીકરાઓની સદગતિ થઈ. આગળ કથા કહે છે, એ જ વંશમાં આગળ જતા રઘુ નામે રાજા થયા. રઘુ એટલા પ્રભાવશાળી હતા કે સૂર્યવંશ હતો એ રઘુવંશ તરીકે ઓળખાવા લાગ્યો. સૂર્યવંશની ગણતરી રઘુવંશ તરીકે થવા લાગી. એને ત્યાં આગળ જતા અજ નામે રાજા થયા. અજને ત્યાં દશરથ નામે રાજા થયા. અયોધ્યા નગરીના રાજા છે દશરથ. કૌશલ્યાદિ નારી સુહાઈ. કૌશલ્યા આદિ, આમ તો વાલ્મીકી રામાયણમાં લખ્યું કે બસો ને બાવન રાણી હતી, અઢીસો કરતા વધારે રાણી હતી.
તુલસીદાસ આ વિવાદમાં નથી પડતા. કૌશલ્યાદિ નારી સુહાઈ સબ આચરણ પુનીત. પુનીત આચરણવાળી નારીઓ હતી જે પતિને અનુકૂળ હતી. લાંબો સમય વીતી ગયો, દશરથજીને સંતાન નથી. અવધપુરી રઘુકુલ મને રાવું, અવધપુરી
રઘુકુલ મુનિ રાવ.
અવધપુરી રઘુકુલ મને રાવું.
શ્રી રામ જય રામ જય જય રામ.
વેદ વિદિત તે હું દશરથ નામું.
શ્રી રામ જય રામ જય જય રામ.
ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
હૃદય ભગતિ મતિ સારંગ પાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
જય જય રામ.
એક બાર ભૂપતિ મન માહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભય ગ્લાનિ મોરે સુત નાહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ગુરુ ગૃહ તુરત ગયઉ મહી પાલા.
શ્રી રામ જય રામ જય.